હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા કપાસના ભાવ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા કપાસના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં પાંચસો સિત્તેરથી ચૌદસો બ્યાસીની વચ્ચે થયા છે. ગોંડલમાં એક હજારથી પંદરસો વીસની વચ્ચે થયા છે. રાજકોટમાં પંદરસોથી પંદરસો એંસીની વચ્ચે થયા છે. બોટાદમાં ચૌદસો પચાસથી પંદરસો પંચાવનની વચ્ચે થયા છે. અમરેલીમાં એક હજારથી પંદરસો પચાસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં તેરસો એંસીથી પંદરસો ત્રીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો પંદરની વચ્ચે થયા છે. જસદણમાં એક હજારથી પંદરસો પચાસની વચ્ચે થયા છે. કાલાવડમાં ચૌદસોથી ચૌદસો ત્રીસની વચ્ચે થયા છે. જેતપુરમાં અગિયારસોથી પંદરસો પચીસની વચ્ચે થયા છે. બાબરામાં તેરસો વીસથી પંદરસો પંચાવનની વચ્ચે થયા છે. રાજુલામાં તેરસો પચાસથી પંદરસો પચીસની વચ્ચે થયા છે. ખાંભામાં બારસોથી ચૌદસોની વચ્ચે થયા છે. ભેસાણમાં એક હજારથી ચૌદસો પંચોતેરની વચ્ચે થયા છે. બગસરામાં એક હજાર ત્રીસથી ચૌદસો પિસ્તાલીસની વચ્ચે થયા છે.